Mr tabelavala. હાલો મિત્રો, ઘઉં નીકળી ગયા છે. વિચાર હતો કે ઘઉં વહેલા નીકળી જાય તો ડોડા કે જાહેર કે એવું કંઈક કરશું, પણ હવે આંધણ દેખાતા નથી કે કાંઈ કરીએ કાંઈ, કેમ કે હવે દિવસો ટૂંકા છે અને પાણીનું સ્તર પડતું જાય છે નીચું, અને એવા ટાઈમમાં જો કદાચ કંઈ કરવું તો ચોમાસું આંબી જાય અને મોલાતે બગડી જાય. છતાંય તે જે એવો વિચાર છે કે થોડાકમાં તો થોડાકમાં પણ કંઈક નાખવું છે. હવે એમાં એવું થયું હતું કે ગયા ચોમાસામાં શું છે, વાવેતરમાં વાહે રહ્યા, એટલે ચોમાસામાં વાવેતરમાં વાહે રહી ગયા, એટલે પછી બીજી મોલાત ઘઉંની લીધી તો એમાં વાહે રહી ગયા, એટલે આમ ગણીએ તો દોઢ મહિનો પાછળ છીએ, જેના કારણે હવે કાંઈ મગજ નથી બેહતું કે કાંઈ કરીએ, પણ જોઈએ છીએ હવે. અને ઉનાળામાં કયા કયા પાક લેવાય અને ઉનાળાની અંદર કયો પાક લીધો હોય તો સારું પડે, અને કઈ સિઝનમાં, મતલબ ઉનાળાના કયા સમયમાં એ પાકનું વાવેતર થાય, જે જે મિત્રો મારી પહેલાંના ખેડૂત મિત્રોની હારે જોડાયેલા હોય અથવા પોતે ખેડૂત હોય તેવા મિત્રો જરૂરથી કમેન્ટ કરીને અમને જણાવજો, જેથી કરીને બીજા મિત્રોને પણ ખ્યાલ આવે અને મને પણ ખ્યાલ આવે. કેમ કે હવે ફાર્મિંગની હારે જોડાણા છીએ તો માહિતી તો જોશે જ, અને માહિતી ભેગી કરવા માટે તમારી જેવા મિત્રોનો સાથ સહકાર મળી જાય તો ઓલા કે એમ સોને પે સુહાગા થઈ જાય. ચાલો મિત્રો, મળીએ પાછા નેક્સ્ટ કંઈક ટોપિક સાથે. કાંઈ હતું નહીં તો વાતો કરી લીધી ખાલી એટલી, બાકી અમારી સાથે જોડાયેલા રહો ને નવા હોવ તો અમને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને આપણે અવારનવાર મળતા રહીએ. ચાલો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. Mr tabelavala.